નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો HDFC શિષ્યવૃત્તિ ફોર્મ જે વિદ્યાર્થીઓએ ભર્યું છે, તો તે તમામ વિદ્યાર્થીઓ હવે શું પ્રોસેસ કરવાની રહેશે તે અંગે આજના વિડીયોમાં માહિતી આપવાની છે. તેમજ બીજી સ્કોલરશીપ છે SBI scholarship, તેમાં પણ એ જ પ્રકારનું રહેશે. પરંતુ એ પહેલાં HDFC શિષ્યવૃત્તિનું જે બી ફોર્મ ભર્યું છે જે બી વિદ્યાર્થીઓએ, તેમને હવે શું શું પ્રોસેસ કરવાની છે તે અંગે સંપૂર્ણ જાણકારી આજના વિડીયોમાં મળી જશે. તો જે મિત્રો ચેનલમાં નવા આવે તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને ખાસ લાઇક કરી દેજો અને હજુ સુધી વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ તેમજ ટેલિગ્રામ ચેનલ જોઈન ના કરે તે પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. તો મિત્રો, આજનો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો જણાવી દઉં કે જે વિદ્યાર્થીઓ HDFC શિષ્યવૃત્તિનું ફોર્મ ભર્યું છે તો તેમને એક વિડીયો બનાવીને, સોરી, વિડીયો ઇન્ટરેક્શન એપ આવે છે, તે એપ્લિકેશનમાં કેટલાક ક્વેશ્ચન પૂછવામાં આવે છે. એ ક્વેશ્ચનના જવાબ છે તમારે વિડીયો બનાવીને આપવાના છે. ઉદાહરણ તરીકે ટોટલ 18 પ્રશ્નો છે, તો એ 18 પ્રશ્નોમાં તમારે step to step one one કરીને તમારે એના જવાબ આપવાના રહેશે. પહેલો પ્રશ્ન એટલે તમારે છે જે ઇન્ટ્રોડક્શન છે મિત્રો, તે તમે હિન્દી યા ઇંગ્લિશ લેંગ્વેજમાં આપી શકો છો. તો તમારે જે ભાષા છે તે હિન્દી સિલેક્ટ કરવાની રહેશે. હવે આ એપ્લિકેશન છે તેનું જે નામ છે Buddy for Study video interaction app, તેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈશ. તે ડાઉનલોડ કર્યા પહેલાં તમે વિડીયો સંપૂર્ણ જુઓ, જેમાં તમને સૌપ્રથમ તમારા વિશે પૂછવામાં આવે છે કે તમે ઇંગ્લિશમાં આવશે "Tell me about yourself." તો તમારે તમારા વિશે, તમારો જે તમે બેકગ્રાઉન્ડ છે તે, તમારો જે અભ્યાસ છે તે અંગે સંપૂર્ણ માહિતી આપવાની છે. તેમાં તમારે છે એ વિડીયો દ્વારા તમારે બોલવાનું રહેશે. એક હું તમને એક શોર્ટ ક્લિપ લઈને આવ્યો છું, તેમાં તમને બધી જ માહિતી મળી જશે. તે અહીંયા હું શરૂ કરું તે પહેલાં તમારે છે શું કરવાનું છે, પ્લે સ્ટોરમાં જઈને Buddy for Study video interaction app છે તે એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે. હવે તે એપ્લિકેશન તમારે ડાઉનલોડ કર્યા પછી, ઓપન કર્યા પછી તમે જે મોબાઈલથી તમે એપ્લિકેશન ફોર્મ ભર્યું હતું, જે મોબાઈલથી તમે લોગિન કર્યું હતું, એ જ લોગિન કરીને તમારે એ એપ્લિકેશન છે એ જ ગૂગલ આઈડીથી તમારે કનેક્ટ કરીને લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા પછી તમારું જે ડાયરેક્ટલી જે બડી ફોર સ્ટડીનું જે પોર્ટલ છે તે ઓપન થઈને આવી જશે અને તેમાં તમારે જે કમ્પ્લીટ વિડીયો ઇન્ટરેક્શન છે તે ઓપ્શન આવી જશે અને તેનાથી તમે છે તે ઇન્ટરવ્યૂ આપી શકશો. આ વિડીયો દ્વારા ઇન્ટરવ્યૂ આપવાનું છે. હવે મિત્રો, હું તમને એક વિડીયો ક્લિપ લઈને આવ્યો છું, તે તમે ધ્યાનથી સાંભળજો.
Welcome to Buddy for Study. Today, we will learn about the step-by-step process for completing a video interaction for shortlisted candidates. First of all, go to Google Play Store and search for Buddy for Study Video Interaction App. Click on Install.
Once installed, click on Open. A message will appear on your mobile screen stating, did you receive a scholarship interview or interaction notification from the Buddy for Study team? Click on If yes, click here to continue. Now, log in using your registered email ID or phone number and password. Click the Complete Your Pending Video Interaction button. You have now been directed to the Interaction Scholarship page, which displays the list of scholarships for which you need to complete the video interview process. Click the Start Video Interaction button for the relevant scholarship. Now, select the option as per your preference. This page is displaying your location coordinates, interview questions, and guidelines. Scroll down and click on Continue. Ensure you are in a quiet, well-lit space with a stable internet connection. Carefully go through the do's and don'ts. Now, select your preferred language and accept the terms and conditions by checking on the box. Click on Continue. Now, click on Shoot on your own video to create the answer, the video telling about yourself and your family. The maximum duration of each video is 30 seconds. Now, select the option as per your preference. Click Submit if you are happy with the video you have recorded. Otherwise, you can reshoot. Repeat this process for all remaining questions. Congratulations, your video interaction has been submitted successfully. If you have any feedback to improve the video interaction, you can leave it in the remarks section. Finally, click on Submit. Thank you so much.
તો મિત્રો, તમે વિડીયો ધ્યાનથી સાંભળ્યો છે, તમને ખ્યાલ પણ આવી ગયો છે. અને હજુ સુધી પણ તમારે કંઈ પણ ડાઉટ હોય એના અંગે તો તમે કોમેન્ટમાં અવશ્ય જણાવજો, તો હું તે વિશે કોમેન્ટમાં તેનો જવાબ આપી દઈશ, તમારે જે બી પ્રશ્ન મૂંઝવતો હોય તે. તો એ વિડીયો ઇન્ટરેક્શન એપ્લિકેશન દ્વારા તમે તમારું ઇન્ટરવ્યૂ આપી શકો છો. અને એના પછી તમારે જો સિલેક્શન થાય છે તો તમને ફરી એક કોલ આવશે, કોલમાં તમારું કન્ફર્મેશન થશે અને પછી તમને સ્કોલરશીપ મળવાપાત્ર થશે. અને જો મિત્રો હજુ સુધી તમે આ સ્કોલરશીપનું ફોર્મ ના ભર્યું અને જો તમારે ઘરે બેઠા ફોર્મ ભરાવવું હોય તો તમે આપેલ નંબર પર મેસેજ કરી શકો છો. ફક્ત મેસેજ કરવાનો રહેશે મિત્રો, કોલ કરશો નહીં. તો મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો, આગળ શેર પણ કરજો. તો મળીશું બીજા એક નવા વિડીયોમાં.